અત્યાર સુધીની સૌથી મોટી અને ચોંકાવનારી ખબર ગુજરાતના મહેસાણા જિલ્લામાંથી આવી રહી છે. બાદલપુર ગામનો એક પરિવાર લિબિયામાં બંધક બની ગયો છે. યુરોપ જવાનું સપનું જોઈને નીકળેલા આ પરિવાર સાથે આ ગંભીર ઘટના બની છે ને અને હવે અપહરણકારોએ રૂપિયા એક કરોડની ખંડણી માંગી છે. બંધક બનેલા આ પરિવારમાં છે કિસ્મતસિંહ ચાવડા, તેમના પત્ની હિનાબેન અને ફૂલ જેવી નાની ત્રણ વર્ષની દીકરી દેવાંશી. આ પરિવાર દુબઈથી પોર્ટુગલ જવા નીકળ્યો, પણ એજન્ટોની માયાજાળમાં ફસાઈ ગયો. એજન્ટોએ તેમને છેતરી તેમને પોર્ટુગલના બદલે સીધા જ ખતરનાક દેશ લિબિયા મોકલી દીધા. લિબિયામાં ત્રણેય લોકોને એકાંત જગ્યાએ બંધક બનાવી દેવાયા છે અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. ખંડણીખોરોએ ચોપન હજાર ડોલર એટલે કે ભારતીય રૂપિયામાં લગભગ એક કરોડ રૂપિયાની માંગ કરી છે. આ કાવતરામાં દુબઈના એજન્ટો સાથે હર્ષિત મહેતા નામના એક વ્યક્તિની સંડોવણી પણ સામે આવી છે.
हाँ भैया।
हाँ जी, वो परेशान ना हो, कर रहे हैं कर रहे हैं आज या कल आपको इधर से निकाल लेते हैं।
जल्दी।
हाँ, जल्दी निकाल लेते हैं। उसका दीवानशी का तबीयत कैसा अभी?
नहीं ठीक है, वो बीमार है अभी।
बीमार है, मेडिसिन नहीं दिलाया इन्होंने?
दिलाया पर फिर भी।
हाँ, ज्यादा तबीयत खराब है?
हाँ।
પીડિત પરિવારના સગા સંબંધીઓએ પહેલા મહેસાણા કલેક્ટરને અને ત્યારબાદ સીધા સીએમઓમાં પણ ધારાસભ્ય સાથે મળીને રજૂઆત કરી છે.
અમારા ફોરાને અમારે મોટો દીકરો હોય ને એ જે છે એ જવા જાય છે ભાઈ, તે મારા ફેમિલી એમ કે દુબઈથી પૈસા માગે છે અને પકડી પાડે છે.
અને જે અમારા ભાઈ ભત્રીજા શ્રી કિસ્મતસિંહને જે અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ભારત સરકાર એમાં ઇન્વોલ્વ થઈને કેન્દ્ર સરકાર કે વિદેશ મંત્રાલય એમનાથી જેટલા પણ બને એટલા પ્રયત્નો કરીને અમારા ભત્રીજાને ઝડપથી ઝડપ જ્યારે વતન લાવવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ.
પરિવારજનોએ ગુજરાત સરકાર પાસે આ ત્રણેયને હેમખેમ પાછા લાવવા માટે તાત્કાલિક મદદની માંગ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર આ પરિવારને ક્યારે અને કેવી રીતે મુક્ત કરાવી શકે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.